હેલો મિત્રો, આપણે youtube channel કેવી રીતના બનાવવાની છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. તો મિત્રો, તમારે પહેલાં તો youtube ઓપન કરવાનું છે. youtube ઓપન કરો તો મિત્રો તમારે ચેનલનું નામ કેવી રીતના રાખવાનું છે તો ફર્સ્ટની અંદર આવે મિત્રો. તો તમારે યુટ્યુબનું નામ ફર્સ્ટની અંદર લાવવા માટે તમારે મિત્રો આ સર્ચ બોક્સ છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને તમે જે ચેનલનું નામ તમે રાખવા માગતા હો તે સર્ચ છે તેના ઉપર આપણે લખવાનું છે. તો આપણે નિકુલ દરજી, તો આપણે નિકુલ દરજી છે તેના ઉપર આપણે ક્લિક કરીએ છીએ. તો મિત્રો જોઈએ આપણે તો નિકુલ દરજી ઓફિશિયલ આવી છે અને થ્રી ડોટ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે અને શોધ ફિલ્ડ તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે અને બધા છે તેના ઉપર આપણે ક્લિક કરીશું. એટલે મિત્રો જુઓ ચેનલ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે, તેના ઉપર ક્લિક કરશો અને પછી આ લાગુ કરો તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે. તો તેના ઉપર ક્લિક કરશો એટલે જો મિત્રો નિકુલ દરજીની તેના નામની ઘણી બધી ચેનલો આવી ગઈ છે મિત્રો. તો આપણે હવે મિત્રો તો બેકઅપ પાસે જઈએ તો મિત્રો તે આપણે ફર્સ્ટની અંદર કેવી રીતના આવે ને આપણે ચેનલ, તો મિત્રો જો કોઈ પણ ચેનલ ના બનાવેલી હોય તો તે ચેનલ બનાવવાની છે તો ફર્સ્ટની અંદર આવશે મિત્રો. પાછા આપણે સર્ચની અંદર જઈએ અને નિકુલ દરજી વ્લોગ છે તે આપણે સર્ચ કરીએ તો જુઓ મિત્રો પાછી થ્રી ડોટ ઉપર જવાનું છે અને શોધ ફિલ્ડ અને બધા છે તેના ઉપર અને ચેનલ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને લાગુ કરો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો જુઓ મિત્રો તે નિકુલ દરજી વ્લોગ, તો મિત્રો જો કોઈ પણ છે જ નહીં, કોઈ પણ છે નહીં મિત્રો, ચેનલ જ કોઈ પણ મિત્રો નથી. તો પાછા આપણે બેકઅપ જઈએ અને મિત્રો હવે youtube channel કેવી રીતના બનાવવાની છે તો મિત્રો તમે youtube ઓપન કરશો એટલે મિત્રો તમે લોગો છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને મિત્રો જુઓ ચેનલ બનાવો તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે જો મિત્રો તમારે હેન્ડલ છે મિત્રો નિકુલ છે તે નિકુલ એન તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો જુઓ તમારે ચેનલનું નામ શું રાખવાનું છે તો મિત્રો આપણે નિકુલ દરજી વ્લોગ છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને સાચવો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો જુઓ હેન્ડલ પણ બની ગયું છે નિકુલ દરજી વ્લોગ. અને મિત્રો જુઓ અહીંથી તમે ફોટો પણ લગાવી શકો છો અને ચેનલ બનાવો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો મિત્રો જુઓ ચેનલ બનાવી તો મિત્રો આપણે પાછા એન ઉપર જઈએ છીએ, લોગો તમે છો તેના ઉપર અને મિત્રો જુઓ ચેનલ જુઓ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો જુઓ નિકુલ દરજી વ્લોગ, તો મિત્રો જુઓ નિકુલ દરજી વ્લોગ ચેનલ આવી ગઈ છે અને આપણે ફોટો ગોઠવવો છે તો ફોટો ગોઠવવો તો પેન્સિલવાળો આઇકન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે મિત્રો. અને પાછો કેમેરાવાળો આઇકન દેખાય છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને અહીંથી તમે ગેલેરીની અંદરથી બધા ફોટા લઈ શકો છો મિત્રો. તો મિત્રો જુઓ આપણે આ ફોટો લીધો છે અને તેને પાછા આપણે સેટઅપ કરી લેવાનો છે. તો પ્રોફાઇલ તરીકે ફોટો સેટ કરો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે.
તો મિત્રો જો ફોટો સેટ થાય છે મિત્રો, તો જુઓ મિત્રો ફોટો સેટ થઈ ગયો છે. અને અહીંથી મિત્રો તમે પાછા પેન્સિલવાળા ઉપર આઇકન કરવાનો છે વર્ણન. તો તમે youtube વિશે શું માહિતી આપો છો તે તમારે લખવાનું છે મિત્રો. તો મિત્રો માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરજો.